નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે દેશ અને દુનિયાના તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો મિત્રો, વિડીયોને અંત સુધી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ગુજરાતના 300 યુનિટ મફત વીજળી. ગુજરાત વિધાનસભાના બજેટના સત્રે એપીપી ધારાસભ્ય ઉમેશ મકવાણાએ અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ મફત વીજળી આપવાની યોજનાઓ અંગે સરકારે પ્રશ્ન કર્યો છે, જેનો જવાબ ઉર્જા મંત્રી કનુ દેસાઈએ કહ્યું કે ગુજરાતમાં 200થી 300 યુનિટ વીજળી મફત આપવાની યોજના નથી. આ સાથે તેમણે એમ પણ કહ્યું છે કે તેઓ ભવિષ્યમાં વેચશે નહીં. આ દરમિયાન ઉર્જા મંત્રી દાવો કર્યો છે, સૂર્યઘર યોજના હેઠળ લોકો 300 યુનિટ મફત વીજળી મળી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલના ભાવમાં નવા સમાચાર. કેન્દ્રીય બજેટ આપવાનું હવે નજીક છે, પરંતુ પહેલાં જ વાહન ચાલકો માટે ચિંતાજનક સમાચાર છે. અગ્રણી બ્રોકરેજ ફર્મ જીઓ ફાઇનાન્શિયલ તાજેતરમાં વિશ્લેષણ મુજબ કેન્દ્ર સરકાર 1 ફેબ્રુઆરીથી બજેટ રજૂ થાય છે તે પહેલાં પેટ્રોલ અને ડીઝલ પર એક્સાઇઝ યુનિટ 3થી 4 પ્રતિ કિલોમીટર વધારો કરી શકે છે. યુનિટ વધારાની અટકળો માટે શા માટે કરી દીધું તે આ સંભવિત વધારા માટે બે મુખ્ય કારણો દર્શાવવામાં આવી રહ્યા છે. સરકારી તિજોરી પર દબાણ. ચાલુ નાણાકીય વર્ષ 2026 માટે સરકારી મહેસૂલ વસૂલતા અપેક્ષા કરવામાં ધીમી રહી છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે વીઘા દીઠ 20,000 રૂપિયાની ભેટ. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વના નિર્ણય લેવામાં આવી રહ્યો છે અને કેન્દ્ર સરકારે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી રહી હતી, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રોત્સાહન કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી હતી. જ્યારે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા જણાવ્યું હતું કે કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે રાજ્ય દરેકના નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદન કરેલા શાકભાજી માટે સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોને પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી રહી છે. વધુ આગળ વાત કરીએ કે 25,000 રૂપિયાની ગાડી સહાય મળશે. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી ટુ વ્હીલર સહાય યોજના અહીં જ રાજ્યના વાયુ પ્રદૂષણ ઘટાડવા અને વીજળીની ચાલક વાહનનો ઉપયોગ પ્રોત્સાહન આપવા માટે એક મહત્વનું પગલું આપ્યું છે. 2020માં જાહેર કરવામાં આવી હતી, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 70મા જન્મદિવસની ઉજવણી તરીકે પંચશીલ ભેટ તરીકે ઉજવવામાં આવી રહી છે. ટુ વ્હીલર સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજો આધાર કાર્ડ અને રેશન કાર્ડ અને બેંક પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાયસન્સ, શાળા કોલેજ આઈડી કાર્ડ માટે આવક પ્રમાણપત્ર રહેશે. વધુ આગળ વાત કરીએ કે 0% ટેરિફ સૌથી મોટો નિર્ણય. પીએમ મોદીને આપ્યા ખુશીના સમાચાર. પીએમ મોદીએ આઈડિયા યુએસ ટ્રેડ ડીલને લઈને મોટી જાહેરાત કરી છે. તેમણે એક્સ પર પોસ્ટ કરીને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને આભાર માન્યો છે. કહ્યું કે આ બાબતે દેશના માટે મોટી ખુશખબર છે. વચગાળાના વેપાર કરનારા માળખા પર સહમત સતાઈ રહી છે, જેનાથી ભારતીય ખેડૂતો પર ઉદ્યોગો, એમએસએમઈ અને માછીમારોનો મોટો ફાયદો થશે. મોદીએ જણાવ્યું છે કે આ ડીલને વધુ મજબૂત બનશે અને અનેક ભારતીય ઉત્પાદન 0% ટેક્સ લાગશે.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે પીએમ મોદીએ આપ્યા ખુશીના સમાચાર. પીએમ મોદીએ ઇન્ડિયન યુએસ ટ્રેડ ડીલને લઈને મોટી જાહેરાત કરી છે. તેમણે એક પોસ્ટ કરીને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને આભાર માન્યો છે અને કહ્યું કે આ બંને દેશો માટે ખુશખબર છે. વચગાળા વેપાર કરારના માળખા પર સહમતિ સંધાઈ રહી છે, જેનાથી ભારતીય ખેડૂતોને, ઉદ્યોગ સાહસિકને, એમએસએમઈની માછીમારોને મોટો ફાયદો થશે. અને મોદીએ જણાવ્યા અનુસાર ડીલની મેક ઇન ઇન્ડિયા વધુ મજબૂત બનશે અને અનેક ભારતીય ઉત્પાદનો પર હવે ઝીરો ટેક્સ પણ લાગશે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ ધારકો માટે ધ્યાન આપે. ફેબ્રુઆરી મહિના સુધીનું રાશન કાર્ડ વિતરણ. ગુજરાત સરકાર અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયમ હેઠળ ફેબ્રુઆરી 2026ના માર્ચ વિનામૂલ્યે રાહત દરે અનાજ વિતરણ જાહેર કરવામાં આવી રહ્યું છે. વિનામૂલ્યે અનાજ માટે અંત્યોદય પરિવારોને વ્યક્તિ કાર્ડ દીઠ 15 કિલો ઘઉં, 20 કિલો ચોખા અને અંત્યોદય ધરાવતા પરિવારને વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં અને 3 કિલો ચોખા રાહત દરે, અન્ય ચીજવસ્તુઓ માટે તુવેર દાળ 50 પ્રતિ કિલો કાર્ડ દીઠ 1 કિલો, ચણા 30 પ્રતિ કિલો અને કાર્ડ દીઠ 1 કિલો આપે છે. અને એક મીટરની થેલી કાર્ડ દીઠ ખાંડ અંત્યોદય પરિવાર માટે 15 અને બીપીએલ પરિવારો માટે સરેરાશ પ્રતિ કિલો નિયમિત જથ્થા મુજબ આ યોજનાનો લાભ લેવા રાજ્ય સરકારના જિલ્લાને પાત્ર ધરાવતા કાર્ડ ધારકો મેળવી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે રાતોરાત સરકારે લીધો મોટો નિર્ણય. ગુજરાત સરકારે આજે મહત્વનો નિર્ણય લઈ રહ્યા છે. આજે મળેલી કેબિનેટ બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવી રહ્યો છે કે શાળાઓ શરૂ થતાં જ પહેલાં જ 1 એપ્રિલ વિદ્યાર્થીઓને વાલીઓની આવક દાખલો સહિત 18 જેટલા વિવિધ પ્રમાણપત્રો ઓનલાઈન મળે છે, જેને કારણે 80 લાખ લોકો સીધો ફાયદો થશે. અને રાજ્ય સરકાર પ્રવક્તા જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે આજે મળેલી મંત્રી બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પર નેતૃત્વ એક મહત્વપૂર્ણ લેવામાં આવી રહ્યો છે. વધુ મહત્વની આગળ વાત કરીએ, ખેડૂતો માટે સારા સમાચાર આવે છે. ફેબ્રુઆરી ખાતામાં આવશે 2000 રૂપિયા. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 22મા હપ્તાને લઈને મોટી અપડેટ આવી રહી છે. અને ફેબ્રુઆરી 2026માં સરકારે દેશના પાત્ર ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા હપ્તો જમા કરવાની તૈયારી કરી રહ્યા છે. કઈ તારીખે આવી શકે છે હપ્તો? સત્તાવાર સૂત્રો જણાવ્યા અનુસાર સરકારે ફેબ્રુઆરીના બીજા ત્રીજા અઠવાડિયામાં આ રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. જો હવે સુધી ચોક્કસ તારીખ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી, પરંતુ કૃષિ મંત્રાલય તેની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે મહિલાઓ માટે પાંચ નવી યોજનાઓ. એક, મહિલા ઉત્કર્ષ યોજના, મહિલાઓને વ્યાજ વગર લોન મળે છે, નાના ધંધા માટે સારી યોજનાઓ પણ મળી રહી છે. બીજું, કુંવરબાઈનું મામેરું યોજના, ગુજરાતના ગરીબ પરિવારની દીકરીના લગ્ન માટે સહાય અને લગ્ન ખર્ચ માટે નાણાકીય મદદ કરવા મળી રહે છે. ત્રીજું, ફ્રી સિલાઈ મશીન, મહિલાના સ્વાવલંબન યોજના, સિલાઈ મશીન તાલીમ, ઘરે બેઠા કમાણી માટે મદદ કરવા માટે મળી રહે છે.
ચોથું, ઉજ્જવલા યોજના, ગરીબ મહિલાઓને મફત ગેસ કનેક્શન, રસોઈ બનાવવા માટે સલામત અને મળી રહે છે. પાંચમું, ગૃહ ઉદ્યોગ યોજના અને નાના ધંધા માટે 15,000થી 50,000 સુધીની સહાય, મફત ટ્રેનિંગ પણ મળી રહી છે. સૌથી અગત્યની વાત કરીએ કે આધાર કાર્ડ સૌથી મોટો સમાચાર આવી રહ્યા છે. સરકારે અગાઉ અનેકવાર સૂચનાઓ આપી રહી હતી, જે લોકોને આધાર કાર્ડમાં 10 વર્ષથી વધુ જૂના છે અને ક્યારેય અપડેટ કર્યા નથી, તેમને તેમના ઓળખના પુરાવા અને સરનામાના પુરવઠા ફરીથી અપડેટ કરવા પડશે. જો લોકો પાસે વારંવાર સૂચનાઓ છતાં પણ દસ્તાવેજો અપડેટ કર્યા જ નથી, તેમના આધાર કાર્ડને પણ કામચલાઉ ધોરણે નિષ્ક્રિય કરવામાં આવી રહ્યા છે. મુજબ ડેટાની સચોટ જાળવવા માટે દર 10 વર્ષે બાયોમેટ્રિક અને ડેમોગ્રાફિક વિગતો અપડેટ કરવી જરૂરી છે. આ પ્રક્રિયા ઓનલાઈન અથવા નજીકના આધાર કેન્દ્ર પર જઈને પૂર્ણ કરવાની રહેશે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે દરેક ખેડૂતને નમ્ર અપીલ. ફાર્મર રજિસ્ટ્રેશન અંતર્ગત પીએમ કિસાન પોર્ટલની માહિતી આપતા પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે ભારત સરકારે ડિજિટલ એગ્રી પ્રોજેક્ટ હેઠળ ફાર્મર રજિસ્ટ્રેશન પ્રોગ્રામ અંતર્ગત પીએમ કિસાન 88% ખેડૂતોને કેવાયસી, જમીનના લેન્ડ રેકોર્ડ તેમજ રજિસ્ટ્રેશનની કામગીરી રાજ્ય સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવી રહી છે. ફાર્મર રજિસ્ટ્રેશન અંતર્ગત પીએમ કિસાન પોર્ટલ પર ખેડૂતોને રજિસ્ટ્રેશન કામગીરી પૂર્ણ કરીને ગુજરાતના દેશોમાં ચોથા ક્રમે રાજ્યના કુલ 59 લાખ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રેશન પોર્ટલ પર અરજી કરીને કરાયું છે. સૌથી અગત્યની વાત કરીએ કે દરેક ખેડૂતોને નમ્ર અપીલ. ગુજરાત સરકારે આજે મહત્વનો નિર્ણય લીધો છે અને મળેલી કેબિનેટ બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવી રહ્યો છે કે શાળાઓ શરૂ થતાં પહેલાં જ 1 એપ્રિલથી વિદ્યાર્થીઓ અને વાલીઓને આવકનો દાખલો સહિત 18 જેટલા વિવિધ પ્રમાણપત્રો ઓનલાઈન મળે છે, જેના કારણે 80 લાખ ખેડૂતો સીધો ફાયદો થશે. રાજ્ય સરકાર દ્વારા પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે આજે મળેલી મંત્રી બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નેતૃત્વના મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. વધુ મહત્વની વાત કરીએ કે લોન લો છો તો સાવધાન થઈ જાજો. લોન લેવા માંગતા લોકો માટે મોટો ઝટકો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર સંજય મલ્હોત્રાએ આજે નિવિદગત દરેક જાહેર કરતા રિપો રેટ 5.25% પર યથાવત રાખ્યો છે. જે આ નિર્ણય લોન સસ્તી થવાની પર ઈએમઆઈ ઘટવાની આશા રાખતા લોકો નિરાશા સાંપડી રહ્યા છે, જે વ્યવસ્થા માટે સારા સમાચારને કારણે છે. આરબીઆઈ નાણાકીય વર્ષ 2025-26 માટે જીડીપી ચોથું અથવા 7.3%થી વધારીને 7.4% કર્યું છે. હાલમાં દરેક મોંઘવારી દર 4%થી આસપાસ રહેવાની સ્થિતિ નિયંત્રણમાં રહેલી છે. સૌથી અગત્યની વાત કરીએ કે રેશન કાર્ડ ખોવાઈ ગયું છે તો મિનિટોમાં જ ઘરે બેઠા નવું કઢાવવાની સકારો. રેશન કાર્ડ ધારકો ખોવાઈ જવાના કિસ્સાઓમાં હવે ચિંતા કરવાની જરૂર નથી અને સરકાર દ્વારા ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવવાની પ્રક્રિયા ખૂબ જ સરળતા થઈ ગઈ છે અને અરજદારો હવે ઓનલાઈન અથવા ઓફલાઈન એમ બંને માધ્યમથી અરજી કરી શકે છે. અને સૌથી પહેલાં નજીકના પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી ફરજિયાત છે. ત્યારબાદ રાજ્યના ખાદ્ય અને પુરવઠા વિભાગોને વેબસાઇટ પર જઈને અથવા જિલ્લા કચેરીના ફોર્મ ભરીને ડુપ્લિકેટ કાર્ડ મેળવવાની શક્યતા રહેલી છે.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે હોળી પહેલાં ખાતામાં આવશે 2000 રૂપિયાનો હપ્તો. દેશના કરોડો અન્નદાતાઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે કે પીએમ કિસાન યોજના 22મા હપ્તાની આતુરતાની રાહ જોઈ રહ્યા છે. અને કૃષિ મંત્રાલય સૂત્રો જણાવ્યા અનુસાર સરકારના હોળીના તહેવારો પૂર્વે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો જમા કરવામાં તૈયાર કરી રહ્યા છે. અને આ વર્ષે હોળીના તહેવાર એટલે કે 4 માર્ચ 2026ના રોજ અહેવાલો અનુસાર કૃષિ મંત્રાલયમાં 4 માર્ચ પહેલાં ડાયરેક્ટ કેબિનેટ ટ્રાન્સફર ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં નાણાં મોકલી શકે છે. જોકે સરકાર તરફ હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં પણ આવી નથી, પરંતુ વહીવટી સ્તરે તે તમામ મંત્રીઓને પૂર કરી લેવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે 21મો હપ્તો ગત વર્ષે એટલે કે 19 નવેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. ખેડૂતોએ ટેકનિકલને કારણે 21મા હપ્તાની નાણાં મળ્યા ન હતા. તેમને માટે આ વખતે સારા સમાચાર પણ આવા પાત્ર લાભાર્થીઓને વખતે બાકી રકમ 4000 રૂપિયા મળી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે દસ્તાવેજ નોંધણી કરાવતી મૂકી થઈ. મહેસૂલ વિભાગ દ્વારા મિલકત અને જમીન મકાનના દસ્તાવેજોની નોંધણી પ્રક્રિયા એક મહત્વપૂર્ણ વહીવટી ફેરફાર કરવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકારે લીધેલી તાજેતરમાં નિર્ણય મુજબ હવેથી રાજ્યમાં થયેલી દરેક નોંધણી માટે અરજદારોને નિયમિત ચાર્જ ઉપર વધારાની પ્રક્રિયા ચૂકવવી પડશે અને આ નવા નિયમ હેઠળ દરેક દસ્તાવેજો પર 100 રૂપિયાની પ્રોસેસિંગ ફી નક્કી કરવામાં આવી રહી છે, જેનો અમલ સમગ્ર રાજ્યના તાત્કાલિક અસરથી શરૂ કરી દેવામાં આવી રહ્યો છે.
Yeah.